શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૬નો ત્રીજો શ્લોક સમજીશું. આરુરક્ષો મૂર્ને યોગમ કર્મ કારણમુચ્યતે યોગારૂઢસ્ય તસ્યૈવ સમઃ કારણમુચ્યતે. અષ્ટાંગ યોગમાં નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે અને યોગમાં ઉન્નત થયેલા મનુષ્ય માટે સર્વ ભૌતિક કાર્યોનો ત્યાગ એ સાધન કહેવાય છે. પરમેશ્વર સાથે પોતાને જોડી દેવાની પ્રક્રિયા યોગ કહેવાય છે. આની સરખામણી સર્વોચ્ચ આધ્યાત્મિક સાક્ષાત્કાર પામવા માટેની સીડી સાથે થઈ શકે છે. આ સીડીનો પ્રારંભ જીવનની નિમ્નતમ ભૌતિક દશામાંથી થાય છે અને તે શુદ્ધ આધ્યાત્મિક જીવનમાં પૂર્ણ આત્મસાક્ષાત્કાર સુધીનો ઉચ્ચતમ અવસ્થા સુધી જાય છે. વિભિન્ન પ્રકારના ચઢાવ પ્રમાણે આ સીડીના જુદા જુદા ભાગના વિભિન્ન નામ હોય છે, પરંતુ સરવાળે આ આખી સીડી યોગ કહેવાય છે. તેના જ્ઞાન યોગ, ધ્યાન યોગ તથા ભક્તિ યોગ એવા ત્રણ ભાગ પાડી શકાય છે. સીડીના પ્રારંભમાં યોગારૂઢ અવસ્થા અને છેલ્લા ભાગને યોગારૂઢ અવસ્થા કહેવાય છે. અષ્ટાંગ યોગમાં સંબંધમાં જુદા જુદા યમ નિયમો તથા આસનો, જે લગભગ દૈહિક વ્યાયામ હોય છે, દ્વારા ધ્યાનાવસ્થિત થવા માટેના શરૂઆતના પ્રયાસોને સકામ કર્મ માનવામાં આવે છે. આવા કર્મથી સંપૂર્ણ માનસિક ક્ષમતા સિદ્ધ થાય છે, જેનાથી ઇન્દ્રિયો સંયમિત થાય છે. મનુષ્ય જ્યારે ધ્યાનની સમાધિમાં સિદ્ધહસ્ત થઈ જાય છે ત્યારે તે વિક્ષેપ કરનારી સર્વ માનસિક પ્રવૃત્તિઓને બંધ કરે છે. પરંતુ કૃષ્ણ ભાવનાયુક્ત મનુષ્ય શરૂઆતથી જ ધ્યાનની અવસ્થાના સ્તર પર રહેલો હોય છે, કારણ કે તે સતત કૃષ્ણનું ચિંતન કરે છે અને કૃષ્ણની સેવામાં નિરંતર પરોવાયેલો રહેવાથી તેના સઘળા ભૌતિક કાર્યો સમાપ્ત થયેલા માનવામાં આવે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.